બહેનો અને આગેવાનો ભેગા થયા હતા અને ખોડિયાર માતાના મંદિરે દર્શન કરીને વિરોધ પ્રદર્શન કરીને ઉગ્ર સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. તદુપરાંત કાળા વાવટા ફરકાવી બોડેલીના અલીપુરા ચોકડી ઉપર પહોંચતા પોલીસ સાથે સંઘર્ષ પણ થયો હતો અને પોલીસે રાજપૂત સમાજના 50થી પણ વધુ લોકોની ધરપકડ કરી હતી. મહત્વનું છે કે બોડેલી ખાતે પ્રદેશ ભાજપ પ્રમુખ આવવાના હોવાથી સભા મંડપમાં જવા માટે રાજપૂત સમાજના લોકો પ્રયત્ન કરતા પોલીસ સાથે તેમનો સંઘર્ષ થયો હતો.
બોડેલી ખાતે ક્ષત્રિય સમાજના યુવાનો, આગેવાનો એમનો વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા. પોલીસે Gujarat પબ્લિક એક્ટ મુજબ એમની અટકાયત ટેમ્પરરી કરી છે અને અમારી જગ્યાએ લઈ જઈએ છીએ. કોઈ કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ ન બગડે એ માટે અમે કાર્યવાહી કરી છે.
અમે આજ રોજ રૂપાલાના વિરોધમાં આવેલા છે. જે ક્ષત્રાણીઓ વિશે વિભત્સ ભાષાનો ઉપયોગ કરેલો જે રૂપાલા સાહેબે, એની ટિકિટ રદ થવી જોઈએ. સમગ્ર ક્ષત્રિય સમાજ દ્વારા આ રૂપાલાની ટિકિટ રદ કરવા માટે આજ રોજ Chhotaudaipur જિલ્લાના સમગ્ર રાજપૂત સમાજના યુવાનો.
Chhotaudaipur જિલ્લાના બોડેલી ખાતે સીઆર પાટીલ આવે તે પહેલા સામે મોટો સી આર પાટીલ સામે મોટો ગાડીઓ છે. રૂપાલાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. રૂપાલાનો વિરોધ કરવામાં આવતા હાલ જે રાજપૂત સમાજના લોકો મોટી સંખ્યામાં જોડાય છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, મહિલા પોલીસ કર્મચારીઓ છે. મહિલા પોલીસ કર્મચારીઓ પણ મોરચો સંભાળ્યો છે. સામે રાજપૂત સમાજ પણ એટલો જ આક્રોશમાં છે. પોલીસ તેઓને ડિટેન કરી રહી છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો જે રાજપૂત સમાજના લોકો છે જન આક્રોશમાં છે. પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ બોડેલી આવે તે પહેલા ભાજપ સામે જે રાજપૂત સમાજે વિરોધ પ્રદર્શન કર્યું છે તે એક આક્રમક વિરોધ પ્રદર્શન છે.
સમાચારમાં આગળ વાત કરીએ તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, કારણ કે મોદી